પોલીસ વિભાગમાં ખાલી જગ્યા મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી. પીએસઆઈ ભરતી પ્રક્રિયાનું ફાઇનલ લિસ્ટ ઓક્ટોબર નવેમ્બરમાં જાહેર કરવામાં આવશે. સરકાર તરફથી આ જાહેરાત કરવામાં આવી છે. ભરતી કેલેન્ડરને લઈને ગુજરાત હાઈકોર્ટની ફરી સરકારને ટકોર. વાર્ષિક ભરતી કેલેન્ડરથી ઉમેદવારોની સંખ્યામાં ઘટાડો થશે, કોર્ટનું આ અવલોકન છે. સાથે જ અવલોકન છે કે જાન્યુઆરીથી જૂન સુધી પ્રમોશનલ પોસ્ટનું કેલેન્ડર તૈયાર થઈ શકે. જુલાઈથી સપ્ટેમ્બર સુધી સીધી ભરતી માટે કેલેન્ડર તૈયાર થઈ શકે. રાજ્ય સરકાર વતી સરકારી વકીલની કોર્ટમાં રજૂઆત. એક વર્ષ પહેલા સાત હજાર સાતસો પચીસ પ્રમોશનલ પોસ્ટ ખાલી હતી. છ હજાર પાંચસો નેવ્યાશી પોસ્ટ પર ભરતી, હવે એક હજાર એકસો ને છત્રીસ જગ્યા ખાલી છે. સરકાર તરફથી આ નિવેદન આવ્યું છે. પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલની ભરતી ઝડપી થાય તે પ્રયાસ ચાલુ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ ફોનલાઈન ઉપર જોડાયા છે. તેજસ, જે આખો આ કેસ છે જેમાં હાઈકોર્ટનું પણ અવલોકન છે, હાઈકોર્ટે ટકોર પણ કરી છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, હાઈકોર્ટના અવલોકનની વાત કરવામાં આવે તો હાઈકોર્ટે આ મુદ્દે ઘણા બધા અવલોકનો કર્યા, સાથે જ જે રજૂઆતો હતી તે પણ કરવામાં આવી. સમગ્ર મુદ્દાને લઈને જે આંકડાઓ રજૂ કરવામાં આવ્યા હતા તે પણ મહત્વના બની રહ્યા હતા. આ સમગ્ર મુદ્દે હવે આગામી મુદતે આ સમગ્ર પ્રકરણની અંદર શું નવા ખુલાસા થાય છે તે મહત્વનું બની રહેશે.
બિલકુલ, આભાર તેજસ વિગતો આપવા માટે.